સુરત શહેરમાં ભાજપી કાર્યકરોએ ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં મળેલી જીતને વધાવી લીધી હતી. સાથે જ આજરોજ લીંબાયત ખાતેના નીલગિરી મેદાનમાં સ્થાનિક કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે યુપીમાં ભાજપની જીતને એલઈડી સ્ક્રીન પર દેખાડી ભાજપી કાર્યકર્તાઓએ નાચગાન કરી ગુલાલ ઉડાડી હોળી પહેલા જ હોળીનો તહેવાર મનાવ્યો હતો.
આ નીલગિરી મેદાન લીંબાયત ખાતે એક
એટલે અનિલભાઈ,
સપા અને બસપાની હંમેશા લડાઈ રહેતી હોય છે.
સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એલઈડી સ્ક્રીન, સ્પીકર્સ વગેરે, કાર્યકર્તાઓ બેઠવા માટે ખુરશીઓ,
એમાં આ વખતે સેકન્ડ ઓલ્ટર
સપા અને બસપાની લડાઈ કહી રહ્યા છે ઇન્દ્રનીલજી.
પાણીની વ્યવસ્થા કરીને આ એક આયોજન કરવામાં આવેલ છે અમારા તરફથી.
અનિલભાઈ, સપા અને બસપાની લડાઈ જે રીતે ઇન્દ્રનીલજીએ કીધું
જે રીતે
પણ જ્યાં
કે
હવે જે ભાજપ ઉત્તર
ભાજપનું
જી, પરંતુ ભાજપ આ વખતે ફાવી ગયું છે.
પ્રદેશમાં
ભાજપને 14 વર્ષ બાદ સત્તા મળવા જઈ રહી છે.
બહુમતી આવી રહી છે, તો કેવી ખુશી લાગણી રહી છે તમને?
તમે આપ જુઓ કે જે પ્રકારે યુપી આમાં જેમ આપણે આગળ અગ્રવાલજીએ પણ કીધું છે, આપે પણ કીધું કે એ એક મુદ્દા પર આવું છું, મણિપુરના મુદ્દા પર આવું, ત્યારબાદ આપના પ્રશ્નનો જવાબ.
આખો જે ભ્રષ્ટાચાર જે સરકાર હતી, કોંગ્રેસ સરકાર, સપા સરકાર અને ભ્રષ્ટ સરકાર, આજે આખા ઉત્તર પ્રદેશે એવું બતાવ્યું છે કે ભાઈ આપણે વિકાસ તરફ જવું છે.
જે રીતે દેશમાં હજુ પણ નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીનું શાસન ચોક્કસ વર્ગ કેટલોક દેશનો સુરો ઇન્ટેલેક્ચ્યુઅલ અને કેટલાક વિપક્ષ સ્વીકારી રહ્યા નથી.
વિકાસનો મતલબ ફક્ત ને ફક્ત નરેન્દ્રભાઈ મોદીજી જ છે, બીજું કોઈ નથી. જે રીતના અખિલેશજી કહેતા હતા કે વિકાસ અમે કરીએ છીએ, આખી વાત ખોટી નીકળી અને આજે સાયકલ બી પંચર થઈ ગઈ અને હાથી બી થાકીને બેસી ગઈ છે અને પંજાનો કોઈ નામો નિશાન આજે યુપીમાં નથી.
તમને કહું કે કબ્રસ્તાનની તોફાનની જે વાત છે એમાં નરેન્દ્રભાઈનું આખું કોન્ટેક્ટ જુઓ તો એ બોલ્યા છે કે હોલીમાં મીઠી મિલતી હૈ તો ઈદ પર ભી
એ આ સરકાર આપણે પૂર્ણ બહુમતી બનવા જઈ રહી છે.
કઈ રીતનો કાર્યક્રમ આગળનો ગોઠવવામાં આવશે?
મિલની ચાહીએ. એમણે કોઈ પોલરાઇઝેશનની વાત નથી કરી, પરંતુ એમણે જે વિકાસની વાત કરી છે અને આખા રાજ્યનો સંતુલિત વિકાસની વાત કરી છે અને જે સ્મશાન, કબ્રસ્તાન કે વીજળીની આપવાની જવાબદારી સ્થાનિક સરકારની છે, એટલે
અત્યારે થોડીક વારમાં અહીંયા અમારા ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રી આવવાના છે અને એના પછી અમે ઢોલ નગારા સાથે, નાચ ગાન કરી, ગુલાલો સાથે હોળી પહેલાં જ 13 તારીખ પહેલાં હોળી આપણે આજે મનાવીશું એવી યોજના કરવામાં આવી છે.
પરેશ પટેલે જણાવ્યું હતું કે યુપીમાં બીજેપી 270 સીટે વિજેતા બની છે, જે 1991માં 221 સીટ હાઈએસ્ટ હતી, તેને પણ બીજેપીઓએ આ ચૂંટણીમાં ક્રોસ કરી છે. તેમજ ઉત્તરાખંડમાં પણ 50 સીટોથી બીજેપી આગળ છે. તેથી આજરોજ બીજેપી કાર્યકર્તાઓએ હર્ષોલ્લાસ સાથે જીતની ઉજવણી કરી હતી.
એનું અપમાન કર્યું મને લાગે છે કે.
આ કાર્યક્રમ તમે જે રીતે જોઈ રહ્યા છો, અહીંયા આટલી મોટી સ્ક્રીન ઉપર જે રીતે વ્યવસ્થાઓ થઈ છે, અમને નરેન્દ્રભાઈમાં એટલો વિશ્વાસ હતો અને એ વિશ્વાસના આધારે જ અમે આ મોટું આયોજન આજે હાથમાં લીધું છે.
અને એની સામે જો કે પારસી સમાજની જેમ નરેન્દ્રભાઈ એમ એકવાર એમ કીધું હતું કે ભાઈ મા ગંગાને બુલાયા અને એમ કીધું કે ભાઈ હું યુપીનો દત્તક પુત્ર છું. સાહેબ, ઇન્દિરાજી પણ અહીંયા આવીને હજુ પણ મને યાદ છે કે મારી રાજનીતિ લગભગ 40 વર્ષની થઈ, તો ઇન્દિરાજી અહીંયા આવીને પણ એમ કહેતા કે મેં ગુજરાત કી બહુ.
અને તમે જોઈ શકો છો કે બીજેપી યુપીમાં 270 સીટ, એટલે કે 1991માં 221 સીટ હાઈએસ્ટ હતી, એ પણ ક્રોસ કરી દીધી છે. અને બે રાજ્યોમાં તો સંપૂર્ણ ઉત્તરાખંડમાં 50 સીટો ઉપર આગળ છે.
નહેરુજી પણ આ રીતે આવતા હતા. નહેરુજીને તો મેં જોયા નથી, પણ ઇન્દિરાજીના સંમેલનો, જાહેર સભાઓ અમે જતા હતા, ભલે અમે જનસંઘ સાથે જોડાયા હતા પણ સાંભળવા માટે જતા.
આ બતાવે છે કે ભારત દેશના પ્રજાજનોને નરેન્દ્ર મોદીમાં જ વિશ્વાસ છે, બાકી કોઈ પાર્ટીમાં વિશ્વાસ નથી.
તો એ રીતે દેશના વડાપ્રધાન પ્રચાર પણ કરતા હોય છે.
આજે બસપા હોય, સપા હોય કે કોંગ્રેસ હોય, એમણે જે વાત કરી હતી કે એમનો સફાયો થઈ જશે, એ આજે આપણે જોઈ રહ્યા છે કે એમનો સફાયો થઈ ગયો છે.
નરેન્દ્રભાઈ વારાણસીના પ્રતિનિધિ છે, તો એમને વારાણસીની સીટો પર પ્રચાર કરવાનો અધિકાર નથી. કોંગ્રેસની અને વિપક્ષની માનસિકતા એવી બની છે કે બધો જ એજન્ડા એ નક્કી કરે એ પ્રકારે નરેન્દ્રભાઈએ કામ કરવાનું.
જે 5 રાજ્યોમાંથી છે, પંજાબમાં કોંગ્રેસ આગળ ચાલી રહી છે, એ વિશે
પેલા શહેજાદા કોંગ્રેસના બોલ્યા કરે, નરેન્દ્રભાઈ આ કપડાં પહેરે છે, નરેન્દ્રભાઈ તે કપડાં પહેરે છે, નરેન્દ્રભાઈ જોડે આટલા જોડી કપડાં છે, કારણ કે ભ્રષ્ટાચારના કોઈ આક્ષેપ થઈ શકે એમ નથી.
પંજાબમાં અકાલી દળ સાથે ગઠબંધન હતું, એમાં પણ તમે જોઈ શકો છો કે 106 સીટ ડિક્લેર, એમાંથી 26 સીટ ઓલરેડી ડિક્લેર થઈ ગઈ છે. કોંગ્રેસની 55 સીટો છે અને એ ઉપરાંત બી આગળનું હજુ ભવિષ્ય કદાચ સુધરે, પણ અમે એવું ઈચ્છીએ છીએ કે અમારા માટે યુપીનો જંગ બહુ મોટો હતો.
પરંતુ નરેન્દ્રભાઈએ શું કામ કરવું, કેવી રીતે કામ કરવું એ એમણે નક્કી કરવાનું. હા, પોલિસીની
કે જે લોકો એમને સંભળાવતા બિહારનું જે રિઝલ્ટ હતું એ નહીં રિપીટ થાય એવો એક ડર હતો, એ ડર આજે નીકળી ગયો છે અને યુપીમાં પૂર્ણ બહુમત એટલે કે 2/3 મેજોરિટી સાથે જ્યારે આગળ આવી રહ્યા છે તો ચોક્કસ જ યુપીનો પણ વિકાસ થશે.
દેશના 5 રાજ્યોમાં યોજાયેલી ચૂંટણીમાં 2 રાજ્યોમાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળતી દેખાય છે. તેથી સુરતના ભાજપી કાર્યકરોએ લીંબાયત ખાતે જીતની ઉજવણી કરી હતી, જેમાં કાર્યકરો હોળી પહેલા જ ધૂળેટીનો માહોલ દેખાયો હતો. Bureau report, Surat.